ઘરની હાલત એ હવાર હવામાં કેવું છે બધું.
જો.
આ રીતે.
હા,
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. મને ભાવ બધવાનો છે.
આ મશીન ચાલુ છે, કપડો.
કારણ કે આ હે ને, આ ભાવ પલળી જાય.
અને જો આ હજુ તો આ બધું હંકેલવાનું બાકી છે હો. અંધારું એટલે દેખાશે નહીં, જોજો. આમ જ મારે વેળા જાય હંકેલવામાં. બધા ઊંઘ્યા હોય ને એનું બધા ઊંઘીને ઉઠી ઉઠીને હવાના કોમ ધંધે જતો રહ્યો અને આ બધું મારે કરવાનું. હવે આમાં દક્ષુબેન તો બિચારા વાગ્યું એટલે ઊંઘી જાય છે. તો હવે આ બાટલા બધા ભરવાના બાકી છે. જો કેટલા બધા બાટલા. અને આ જો રસોડાની હાલત, ત્યાં નાસ્તા બનાવે તે. આ રસોડું, રસોડાની હાલત તો જો જેવી, કેટલા વાસણ. બારે જો, બારે બધું વરસાદ આવ્યો તે ગંધાતું ગંધાતું બધું. હજુ તો એ વાસણ પડે ચોકડીમાં. જો વાસણ વાસણ, જો જોઈએ તો વાસણ વાસણ. હજુ તો બધું હરખું કરી ઘરમાં હતા, એક કલાક તો હરખું કરવાનું થશે સાહેબ મારે.
લક્ષ્મી નવડાવો કે નહીં?
નવરાય નાયશે ને, કોથળી બધી નાઈ દે.
બરોબર. નાસ્તા કરો ને.
હા, કોથળી બધે નાય. જો બારે વરસાદ આવ્યો, હવે બધું હરખું કરવું પડશે હજુ તો બધું. વાગી ગયા છે 12:30, 12:45. જો શાક બનાવ્યું અને રોટલી કરવાની, એ પણ હજુ ખાવાવાળા આવ્યા નહીં. બધું તૈયાર કરીને મૂકી રાખ્યું. અને દક્ષુભાઈ આરામ કરીશી. દક્ષુભાઈ
ફરીથી લે.
પિક્ચર જોતા લાગી લે. બહાર તો વરસાદ ચાલુ, બપોરના 3 વાગે વરસાદ આવે. જો વરસાદ ચાલુ, થોડો થોડો કોક કોક આવે. ચોકનું બધું પલાળીને જવા મેં સવારે જ ધોઈને મસ્ત ચોખ્ખું કર્યું હતું. અને જો આ વરસાદ આવી ગયો અને હું તો અંદર ઊંઘી હતી, પવને સજોડો થોડું થોડું. અને હું તો અંદર ઊંઘ્યો તો, હું ઊંઘ્યો ને તો ખાલી આડો પડ્યો હતો અને વરસાદ આવી ગયો તો જો કપડાં બધા ભેના થઈ જાય તે કપડાં લાવી. અને જો જેવી રીતે હુકવે ઘરમાં ચોમાસામાં. હજુ તો પેલું સ્ટેન્ડ કાઢવું પડશે. જો આ રૂમમાં બધો આ રીતે આડો નવડો બધો હુકવે તાણે શું કરે કો, પલળી ગયો બધો વરસાદમાં લેવા જતા જતા તો તે બધું આવું થયું. અને વરસાદ તો ચાલુ હોય. પગલું સણીએ બહાર મૂકી દઉં ને અહીંયા, તો એ જો રેલો આવ્યો ને તે રેલાનું પગલું સણી બધું પલળી ગયું. જો પવને ચડ્યો.
પવન એ થોડો થોડો વરસાદે આવે. અહીંયા બધું હોય ને એટલે પવન ઓછો લાગે તો વધારે લાગે છે. જો સારું ઠંડક થઈ જાય ને. ગરમી જેવી હતી આજ તો, બહુ જ ગરમી હતી આજ તો, બહુ જ ગરમી હતી, અતિશય ગરમી હતી આજ તો. એટલે હાથ ઠંડક થઈ જાય ને થોડી. એટલે જો હજુ તો દક્ષો અને સાહેબ ને દેવાંશ બધા તો જાગી, વરસાદ આવે એટલે બધા જાગતા થઈ જાય, પણ મોબાઈલ જોવી ઊંઘી જાય બધા. કેવું હોય ભાઈ દક્ષુભાઈ?
બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અંધારામાં દેખાવાના જ નહીં.
લાઈટ કરો ના, લાઈટ
ના, લાઇટ નહીં કરી. ભાઈ ઊંઘ્યો, પણ ઉઠી જાય.
સાંજે મળીએ.
હા, મારા ઘરની હાલત. અમારા ભાઈ હવે હાજા થઈ જાય એટલે પગ અદ્ધર કરતા થઈ જાય હવે. અને સાહેબ બેઠે અને પેલું સ્ટેન્ડ ઉતારી હવે કપડાં ઉકવવા. હજુ અત્યારે ફરી વાર પાછો વરસાદ આવ્યો. જો આગળ ભરાઈ ગયું ઘર આગળ. વરસાદ આવ્યો થોડો થોડો ચાલુ છે ને અંધારેલું છે હજુ. જો પલળી. 7:15 જેવું થયું, અંધાર્યું નહીં ને અજવાળું નહીં એવું થયું. હજુ તો રસોઈ કરવાની બાકી છે. અને આ તો જો, આ જો, અને કપડાં તો હજુ સુકવાના જ નહીં, એટલે એમના સૂકવી દઈ બપોરનો. હવે કાલ તારી હરખું કરી અને પછી એ જ કપડાં સુકવવાનો એટલે. અને અમારા દેવાંશભાઈની ગાડી.